જંબુસર વધુ વરસાદ પડવાના કારણે આજવા સરોવરનું પાણી છોડવામાં આવ્યું છે. ઢાઢર નદીના કિનારે વસતા ગામજનો તથા ખેડૂતો ચિંતામાં. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે આજવા સરોવરની સપાટી હાલ 253.2 સુધી પહોંચવા આવી છે. આ સપાટીને 212.5 મેન્ટેન કરવા હાલ આજવા સરોવરના 62 દરવાજા ખુલ્લા કરવામાં આવ્યા છે. 150 વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ઢાઢર નદીની જળસપાટી ચકાસણી કરી ઢાઢર નદીના કિનારે વસતા લોકોને ચિંતા વ્યક્ત કરી. બંને કાંઠે ઢાઢર નદીના પાણી વહી રહ્યા છે. આ પાણીનો પ્રવાહ જોઈને ખેડૂતો ચિંતામાં છે ને આ દરવાજા ખોલવાથી વિશ્વામિત્રીનું પાણી ખૂબ જ વધી શકે છે અને આ પાણી ઢાઢર નદી આવે છે. ઢાઢર નદીના પાણી વધવાના કારણે નદીના આજુબાજુ વસેલા ગામોના ખેડૂતો ચિંતામાં છે. આગેવાનોનું એવું પણ કહેવું છે, આ પાણી આજવાનું પાણી સ્ટેપ બાય સ્ટેપ છોડે, આજુબાજુના ગામોને તથા ખેડૂતોને નુકસાન થતું અટકે એમ છે. કારણ કે આવનાર સમયની અંદર પૂનમ આવે છે ને આ પૂનમનો જ્વાર ઉધાન ભરતી આવે છે, પૂરનું પાણી અને આ ભરતીનું પાણી સામસામે ટકરાય છે ને આ પાણી બેક મારે છે ને નદીની આજુબાજુના ગામોમાં પાણી ઘૂસી જાય છે, ખેતરોમાં ઘૂસી જાય છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય છે. દર વર્ષે પૂર આવવાના કારણે ખેડૂતોની કમર ભાગી ગઈ છે અને જો આ વર્ષે પૂર આવે તો ખૂબ જ મોટું નુકસાન થાય એવું છે. વધુ વરસાદ પડવાના કારણે ખેડૂતો ચિંતામાં છે.
ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે હાલ આજવાની સપાટી વધી ગઈ છે. હવે આ સપાટી વધવાના કારણે આજવા સરોવરના 62 દરવાજા ખોલી કરવામાં છે અને આ 62 દરવાજા ખોલવાના કારણે પાણી વિશ્વામિત્રી ઢાઢર નદીની અંદર આવે છે. આ પાણીનો નિકાલ અહીંયા જંબુસર તાલુકાની અંદર જે દરિયો આવેલો છે ખાનપુર કને, આ ઢાઢર નદી એને જોડાય છે, આ પાણી ત્યાં નિકાલ થાય છે. હવે હાલ અમારે એક જ તંત્રને કહેવું છે કે તમે આ જે પાણી ખરું તે સ્ટેપ બાય થોડું થોડું કરીને છોડો. એકીને ફેર તો તમે છોડી દો છે તો અહીંયા અમારે આજુબાજુના ગામ જે ઢાઢર નદી કિનારે છે એમને ઘણું એવું બધું નુકસાન વેઠવામાં આવે છે. પ્લસ કે અત્યારે એવું છે કે આગળ પૂનમ આવે છે. હવે આ પૂનમનું ઝાડ આવે છે, આ ઝાડનું પાણી અને આ આજવા સરોવરનું પાણી છોડે બે એકબીજા સામે અથડાય છે અને એ પાણી બેક મારે છે. એટલે જેથી કરીને દર વખતે અમારે કેવું છે કે 5-6 દિવસે આ પાણી નીકળી રહે છે. એટલે જો તો તમે સ્ટેપ બાય સ્ટેપ આજવા સરોવરના જે અધિકારીઓ જો સ્ટેપ બાય સ્ટેપ પાણી છોડે તો અમે આ જે અમને જે દર વખતે ભારે નુકસાન થાય છે એ નુકસાનથી અમે બચી શકીએ છીએ. એટલા માટે કહીએ છીએ કે તમે જે પણ કંઈ તંત્ર જે સજાગ લો છે તે ખરેખર એમને અમારી વાતને કાને લેવા જેવી છે. બાકી આ રેલ તો દર વર્ષે આવે છે અને અમને નુકસાન આપીને જાય છે. આ વર્ષે પણ ખેડૂતોમાં એક ભયનો માહોલ ફેલાઈ ગયો છે, કારણ કે આ વર્ષે કપાસ સારા છે. હવે જો દર વર્ષે ફેલ જાય, આ વર્ષે ફેલ જાય તો ખેડૂત બિચારો પાયમાલ થઈ જાય એવો છે. દર વર્ષે આને નુકસાની કેટલી ભરીશું? હવે સરકાર અમને આ નુકસાની પણ આપે છે. હવે નુકસાની કેટલી આપે છે? 20%, 10% જેવી નુકસાની આપે છે. બાકીને અમારે નુકસાની ભરવાનું ખૂબ જ મુશ્કેલ થાય છે. જેથી કરીને ઉપરવાળાને એક જ પ્રાર્થના છે કે જો આ જે પાણી ખરું, જે હવે વરસાદ જે ખમા કરે અને અમે નુકસાનીથી બચીએ એવી એક આશા કરીને બેઠા છે.